તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું ચૈતર વસાવા અલ્પા પટેલને પ્રસાર માટે લાવવાના છે કે નથી લાવવાના, તો આપણે એના વિશે વાત કરવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને મનસુખ વસાવા એમ કહેવાય છે કે ભાજપમાં છે. તો તમને ખબર જ હશે કે અલ્પા પટેલનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે અંબાણી પરિવારમાં લગ્ન ગીત ગાવા માટે ગયા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા અલ્પા પટેલને પ્રસારણ કરવા માટે લાવવાના છે કે નથી લાવવાના, તો દોસ્તો એના વિશે પણ આપણે વાત કરવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જિગ્નેશ કવિરાજ છે, રાકેશ બારોટ છે, કમલેશ બારોટ છે, અલ્પા પટેલ છે, ગમે તેને પ્રસારણ કરવા માટે બોલાવી શકે છે દોસ્તો. એવું નથી કે ચૈતર વસાવા બોલાવી શકે, મનસુખ વસાવા પણ બોલાવી શકે, કારણ કે પ્રસારણમાં તો ગમે તે આવી શકે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી નજીક પણ આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ઘણા બધા ભાષણના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બાજુ ચૈતર વસાવા તૈયારીઓ કરી રહ્યા છે, એક બાજુ મનસુખ વસાવા તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો કોનું બે હજાર ચોવીસમાં અંદર એમ કહેવાય છે કોનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. કારણ કે ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ સપોર્ટ કરે છે. તો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એટલો મનસુખ વસાવાને સપોર્ટ મળી રહ્યો નથી દોસ્તો. કારણ કે એક મનસુખ વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ હતી દોસ્તો. તમને ખબર જ હશે કે ભરી સભાની અંદર લોકોને ખુલ્લે આમ ગાળો આપી હતી, કારણ કે આને સપોર્ટ ઓછો મળી રહ્યો છે દોસ્તો. કારણ કે આના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, કારણ કે અવારનવાર વિડીયોમાં ગાળો બોલતા હોય છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે, કોનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવીએ દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કારણ કે મનસુખ વસાવાને ઓછો સપોર્ટ મળી રહ્યો છે અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે, ચેતોભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો. બાય.